નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 22/11/2024, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4350થી 4760 રૂપિયા. સિંગદાણા 1400થી 1510 રૂપિયા. રાયડો 1040થી 1155 રૂપિયા. એરંડા 1175થી 1250 રૂપિયા. ચણા 1050થી 1308 રૂપિયા. રજકા બીજ 4225થી 5350 રૂપિયા. મેથી 1050થી 1370 રૂપિયા. અડદ 1100થી 1668 રૂપિયા. મગ 1225થી 1825 રૂપિયા. તુવેર 1111થી 2150 રૂપિયા. ધાણા 1396થી 1535 રૂપિયા. અજમો 1750થી 2450 રૂપિયા. સોયાબીન 780થી 880 રૂપિયા. જુવાર 721થી 814 રૂપિયા. લસણ 4400થી 5911 રૂપિયા. વરિયાળી 1025થી 1350 રૂપિયા. તલ કાળા 2800થી 4350 રૂપિયા. તલ સફેદ 2100થી 2750 રૂપિયા. ઘઉં ટુકડા 608થી 660 રૂપિયા. ઘઉં લોકવન 593થી 622 રૂપિયા. મગફળી ઝીણી 900થી 1220 રૂપિયા. મગફળી 880થી 1208 રૂપિયા. કપાસ 1340થી 1498 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.